નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારીયામાંથી નવા તાલુકા વાતનો ફિયાસ્કો. સનિયાડા ખાતે ગુંદી ગામને તાલુકો બનાવવાની માંગનો આમ જનતાનો ખુલ્લો વિરોધ. વિભાજનમાં દામવાવ અથવા રીંછીવાણી સિમલિયા જગ્યાએ તાલુકાનું સ્થાન રાખવામાં આવે તેવી લોક માંગ. ગુંદી તાલુકો બને તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી આવનાર તમામ ચૂંટણીનો બહિષ્કાર કરાશે. પક્ષપાત ભૂલી તમામ સ્થાનિક નેતાઓએ ભેગા મળીને વિરોધ નોંધાવ્યો. ઘોઘંબા તાલુકામાંથી અલગ ન થવા માટે તમામ આગેવાનો સહમતિ દર્શાવી ગુંદી તાલુકો બનાવવામાં આવે તો ગાંધીનગર ખાતે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી. પંચમહાલ દાહોદ જિલ્લામાંથી વધુ એક નવા તાલુકાની માંગ કરવામાં આવી હતી, જેમાં આજે ઘોઘંબા તાલુકાના સનિયાડા ખાતે નિષ્પક્ષ રીતે ભેગા થયેલા આગેવાનો અને લોકોએ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ તાલુકો બનાવવા આ નિર્ણયને લઈને પણ પક્ષ પાર્ટી ભૂલી ખુલ્લો વિરોધ જોવા મળી રહ્યો છે. તાલુકાના વિભાજનને લઈને ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયા તાલુકામાં વિરોધનો સૂર ઉઠ્યો છે. તાલુકાના વિભાજનને લઈને હવે સ્થાનિક નેતાઓ, સરપંચો પણ સોશિયલ મીડિયા સમક્ષ વિરોધ નોંધાવ્યો છે. નવા તાલુકાની માંગણી માટેની વાતને લઈને લોકોમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. વધુમાં આગેવાનોએ જણાવ્યું હતું કે કાલોલના ધારાસભ્ય અંગત કારણસર પોતાના ગામને તાલુકો બનાવી રહ્યા હોવાની વાત કરી હતી. દાહોદ જિલ્લાના લોકો માટે આ ગામ ખૂબ જ દૂર હોવાથી તાલુકાના કામો માટે મુસાફરીમાં અગવડતા પડતી હોવાથી આ જગ્યાને બદલે અન્ય જગ્યાએ તાલુકાનું સ્થળ નક્કી કરવામાં આવે તેવી લોક માંગ ઊભી થઈ છે. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા અલગ તાલુકાની માંગ કરી છે, ત્યારે લોકોમાં ચર્ચાનું જોર પકડાયું છે કે કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પોતાના અંગત કારણસર ત્રણ તાલુકાને એક કરીને નવા તાલુકાની માંગણી કરી રહ્યા છે. આ સાથે ત્રણ તાલુકાના આગેવાન અને સરપંચો ખુલ્લો વિરોધ પણ કરી રહ્યા છે. તાલુકાના વિભાજનને લઈને ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાના વેપારીઓ, રાજકીય આગેવાનો અને ખેડૂતોમાં ખુલ્લો વિરોધ થયો છે. બીજી બાજુ ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયા તાલુકાના લોકોની માંગણી છે કે જે તાલુકામાં જ સમાવેશ કરવામાં આવે, જે વિભાજન કરીને ગુદીમાં તેમને મૂકવાની વાતનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. તેમ છતાંય અલગ તાલુકાની માંગણી કરવામાં આવે તો સિમલિયા, દામાવાવ અથવા રીંછીવાણી જગ્યાએ તાલુકાનું સ્થાન રાખવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. લોકોનું કહેવું છે કે તેમને સિમલિયા, દામાવાવ અથવા કાંટુ સીધું અને સરળ પડે ત્યાં ગુંદી તેમના માટે અટપટું રહેશે અને રોંગ પડે છે. હવે જોવાનું એ રહ્યું છે કે સરકારના આ મુદ્દા પર જાહેર જનતાની પોતાની લોક માંગને ધ્યાનમાં લેવામાં આવશે કે પછી રાજકીય દબાણથી ગુંદી તાલુકો બનાવી દેવામાં આવશે તેવું જોવાનું રહ્યું. અને જો ગુંદી તાલુકો બનાવવામાં આવે તો આગેવાનો સહિત આમ જનતા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી આવનારા તમામ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
અત્યારે અમારા કાલોલ ધારાસભ્યશ્રીએ પોતાના ગામ ગુંદીમાં તાલુકા પ્લેસ ઘોઘંબામાંથી છૂટું પાડીને દરખાસ્ત કરી છે, એનો અમે તમામ ગ્રામજનો વિરોધ કરીએ છીએ. એની અંદર ઘોઘંબા તાલુકાના 48 ગામ, 7 ગામ ગોધરાના અને 28 ગામ જે બારિયા તાલુકાના દર્શાવેલ છે, તેમાંથી મોંડ 2-5 ગામ એવા છે કે જે એમની તરફેણ કરે, બાકી તમામ ગામના આગેવાનો, સરપંચો અને કાર્યકરો તદ્દન વિરોધ કરે છે. એનું કારણ એ છે કે ભૌગોલિક દ્રષ્ટિએ આ છોટાઉદેપુર અને દાહોદ અને પંચમહાલની બોર્ડર પર ગુંદી ગામ આવેલું છે અને આજની તારીખે જે ગોધરા તાલુકાની અંદર આવેલ દાખલા તરીકે ગોલ્લાવ, મેરબ, દૈખોડ, સરસાવ જે ગામો છે એમને ગોધરાથી ગોધરા તાલુકા પ્લેસ છે અને જિલ્લા પ્લેસ પણ એમને ગોધરા છે. હવે એ ગામોને અત્યારે ગોધરાથી ભામૈયાવાળાને 14 કિલોમીટરનું અંતર છે. જો ગોધરાથી ભામૈયા અને ભામૈયાવાળાને ભામૈયાથી ગુંદી જવાનું થાય તો 55 કિલોમીટરનું અંતર કાપવું પડે. અમારે રીછવાણીવાળાને પણ 25 કિલોમીટર અંતર કાપવું પડે અને એની જગ્યાએ આ આજુબાજુના ગામના લોકોને પણ બીજી સુવિધા ન હોવાના કારણે ગુંદીને કોઈ પણ સંજોગોમાં તાલુકા પ્લેસ ન આપવું જોઈએ. અને જો ઘોઘંબામાંથી તાલુકા પ્લેસ છૂટું પાડીને આપવું હોય તો ભવિષ્યમાં રીછવાણી અથવા દામાવાવને આપવામાં આવે તો અમે એ માટે સંમત છીએ અને જો ન રીછવાણી અથવા દામાવાવને આપવામાં આવે તો અમારે ઘોઘંબા તાલુકો અત્યારે છે એ અમને શિરોમાન્ય છે, પણ અમારે ગુંદીમાં કોઈ પણ સંજોગોમાં જવું નથી.
ઘોઘંબા તાલુકામાંથી નવીન ગુંદી તાલુકા બનાવવા અંગેની દરખાસ્ત મીડિયા મારફતે, મોબાઈલ મારફતે જાણવા મળી. એના અનુસંધાનમાં અમારા વિસ્તારના આમ જનતાનો જે એક જ સૂર છે કે ગુંદીમાં આવવા જવા માટેની વાહન વ્યવહારની કોઈ નાની સરખી દુકાન પણ નથી, મોબાઈલના ટાવર પણ નથી અને તાલુકાને લાયક એક પણ ઓફિસ પણ ત્યાં નથી. એટલે ગુંદી તાલુકો બને એનો અમારા વિસ્તારના તમામ લોકો સખત વિરોધ કરે છે સાહેબ.
શું માગણી શું છે? તમારી માગણી ના સંતોષાય તો શું આગળ?
અમારી માગણી જો ના સંતોષાય, અમારી માગણી છે સાહેબ, અમારે રીછવાણી અથવા દામાવાવ એ ચારે બાજુના પાકા રસ્તાથી સંકળાયેલું છે અને લગભગ મામલતદાર ઓફિસ અને તાલુકા પંચાયત ઓફિસ અને મેજિસ્ટ્રેટની ઓફિસ, આ ત્રણ ઓફિસો સિવાય બધી જ ઓફિસો છે સાહેબ. પીએસસી સેન્ટર છે, સિમલિયા ખાતે નર્સિંગ કોલેજ છે, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે, કેજીથી માંડી અને છેક કોલેજ સુધીની અમારી પાસે શૈક્ષણિક સંસ્થાઓ છે અને આરએફઓથી માંડી અને બધી જ કચેરીઓ, સરકારી કચેરીઓ નાની નાની છે અત્યારે, એને ડેવલપ કરવાની જરૂર છે. અને આ ઘરને આંગણે આ સુવિધાઓ પ્રજાને મળી રહે અને એટલા માટે અમારે સૂચિત નવો દામાવાવ અથવા રીછવાણી તાલુકો બને એવી આમ જનતાની માંગણી છે સાહેબ.
તમારી માંગણી ન સંતોષાય તો?
અમારી માંગણી ન સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરીશું, રસ્તા રોકો આંદોલન કરીશું, બંધ પાળીશું, આવેદનપત્રો આપીશું, મુખ્યમંત્રી સુધી પણ અમે રજૂઆત કરવા માટે, ગાંધીનગર સુધી પણ અમે રજૂઆત કરવા માટે અમે પ્રયત્નો કરીશું.
શું નામ તમારું?
મોહનભાઈ પટેલિયા, માજી તાલુકા પંચાયત સભ્ય અને સામાજિક કાર્યકર.
ગુંદી આજે નહીં, આવતીકાલે નહીં, ભવિષ્યમાં નહીં. તાલુકો ગુંદી છેવાડાનું ગામ છે. કોઈને જવા કે આવવા માટેની કોઈ સગવડ કે વ્યવસ્થા થયેલી નથી. તે કરતો કદાચ સરકાર વસ્તીના ધોરણે તાલુકા પંચાયત અલગ કરવાની હોય તો દામાવાવ કે રીછવાણી રાખે. અમે બધા જ લોકો ગોલ્લાવ સીટ કે ભોમૈયા તમામ લોકો અમે સંમત છીએ, કારણ કે ગુંદી માટે સદંતર અમારો ખુલ્લે વિરોધ છે. જે કંઈક સરકાર નોંધ લે એ વ્યાજબી રીતે લે, સમાજને અને જનતાને જોવે, એક વ્યક્તિને જોઈ અને તાલુકા પંચાયત ગુંદી ના થાય એનું સરકારે પણ ધ્યાન રાખવું, સરકારના અધિકારીઓએ પણ ધ્યાન રાખવું, એ મારું કહેવું છે. કારણ કે આ ખૂબ તકલીફવાળી વાત છે. અહીંથી 30-25 કિલોમીટર કે 30 કિલોમીટર ગુંદી તાલુકા પંચાયત જવું, ત્યાંથી પાછા તરી બીજો ઉમેરીને 60 કિલોમીટર જિલ્લા પંચાયત જવું, તો 20 કિલોમીટરથી જિલ્લા પંચાયત આવે છે દમાવથી. તો દામાવાવ કે રીછવાણી બને અમે બધા જ મંજૂર છીએ, ટોટલી મંજૂર છો ને ભાઈ?